હેલો, નમસ્કાર, કેમ છો? આજે આપણે વાત કરીશું ભાગ ત્રણ, મૂળભૂત અધિકારો, અનુચ્છેદ છે બારથી બત્રીસ સુધી. મૂળભૂત અધિકારો કયા છે અને એમાં આવતી કલમો કઈ છે, મીન્સ કે અનુચ્છેદ કઈ છે, એના વિશે વાત કરીશું. આમાં આપણે વિસ્તૃત માહિતી મેળવવાના નથી, ખાલી કયા કયા મૂળભૂત અધિકારો છે જે આપણને મળ્યા છે એની જ વાત આપણે વિગતે કરવાની નથી. ખાલી હેડલાઇન જોયું છે એ આપણે આમાં વાત કરવાની છે, બરાબર? જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, બરાબર? તો આજે આજના વિડીયોમાં આપણે ડિસ્કસ કરીએ મૂળભૂત અધિકારો. મૂળભૂત અધિકારો ભાગ ત્રણમાંથી આવે છે. મૂળભૂત અધિકારો ક્યાંથી લેવામાં આવેલું છે આપણે આગળના વિડીયોમાં તમને પૂરેપૂરી માહિતી એની આપવામાં આવેલી છે. તો મૂળભૂત અધિકારો માટેના અમુક ફેક્ટ ડેટા છે તે આપણે જાણી લઈએ. તો મૂળભૂત અધિકારો છે ભાગ ત્રણમાં આવે છે, જે ભારતના નાગરિકોને આપવામાં આવ્યા છે. તો બંધારણ લાગુ થયું તે સમયે કુલ કેટલા હતા? સાત અધિકારો આપણને આપવામાં આવેલા હતા. એમાંથી વર્ષ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં ચુમ્માલીસમાં બંધારણીય સુધારા દ્વારા જે સંપત્તિનો અધિકાર છે એને રદ કરવામાં આવ્યો છે. એને ક્યાં મૂકવામાં આવેલો છે આપણે આગળ વાત કરીશું, બરાબર? તો એમાં અનુચ્છેદ બાર છે, એમાં રાજ્યોની વ્યાખ્યા આપવામાં આવેલી છે અને અનુચ્છેદ તેરમાં છે એ કાયદાની વ્યાખ્યા આપવામાં આવેલી છે, બરાબર? તો હવે આપણે પહેલાં કયા કયા છે કયા એ જોઈ લઈએ. તો સમાનતાનો અધિકાર છે એ અનુચ્છેદ ચૌદથી અઢાર સુધી છે. સ્વતંત્રતાનો અધિકાર છે જે ઓગણીસથી બાવીસ સુધી છે. શોષણ વિરોધી અધિકાર છે અનુચ્છેદ ત્રેવીસથી ચોવીસ સુધી છે અને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ સુધી, શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકાર અનુચ્છેદ ઓગણત્રીસથી ત્રીસ સુધી અને છ નંબર પર છે મિલકતનો અધિકાર, જે આપણે વાત કરી તેમ ચુમ્માલીસ બંધારણીય સુધારામાં રદ કરેલો છે. એ અનુચ્છેદ એકત્રીસમાં હતો, એને રદ કરવામાં આવ્યો છે. મીન્સ રદ નથી કરવામાં આવ્યો, પણ આ મૂળભૂત અધિકારોમાંથી એને કાઢી નાખવામાં આવેલું છે અને એને બીજા જગ્યાએ રિપ્લેસ કરવામાં આવેલું છે. બીજું છે કે બંધારણ ઇલાજોનો અધિકાર જે અનુચ્છેદ બત્રીસમાં એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. ઓકે, તો આપણે આને ડિટેલમાં થોડીક ચર્ચા કરીશું. તો સમાનતાનો અધિકાર છે જે અનુચ્છેદ ચૌદથી અઢાર સુધીમાં છે. તો અનુચ્છેદ ચૌદમાં શું કહેવામાં આવ્યું છે કે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. આ અનુચ્છેદમાં એવું જણાવવામાં આવ્યું છે કે દરેક વ્યક્તિ, ભારતનું દરેક નાગરિક માટે કાયદો સમાન રહેશે. કોઈ જાતિ, કોઈ ધર્મ માટે અલગ કાયદો રહેશે નહીં, બધા માટે એક જ નાગરિકતાનો કાયદો રહેશે, બરાબર? અનુચ્છેદ પંદરમાં જણાવવામાં આવેલું છે કે રાજ્ય ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ, જન્મસ્થાનને અથવા એમાંના કોઈ કારણસર કોઈ પણ નાગરિક સાથે ભેદભાવ નહીં કરે. કે ભારત દેશનું દરેક નાગરિક બધા માટે સમાન છે. ભારત કેન્દ્રની સરકાર હોય કે રાજ્યની સરકાર, દરેક માટે, દરેક નાગરિક માટે સરખી યોજનાઓ આપવાની, કોઈ સાથે ધર્મ કે જાતિ કે લિંગ સાથે કોઈ કોઈ પણ ભેદભાવ કરવાની જરૂર નહીં.
અનુચ્છેદ સોળમાં જણાવવામાં આવેલું છે કે જાહેર નોકરીની બાબતમાં તકની સમાનતા, કે જાહેર પબ્લિકની નોકરીઓ છે આપણે આમાં બધાને સરખી એની તક મળવી જોઈએ. સત્તરમાં છે અસ્પૃશ્યતા નાબૂદી, કે કોઈ પણ વ્યક્તિને આપણે કોઈ પણ વ્યક્તિને એની જાતિ સંબંધી કોઈ પણ પ્રકારની એમને ખલેલ પહોંચે એવું આપણે શબ્દનો પ્રયોગ નહીં કરવો જોઈએ, એ અસ્પૃશ્યતા નાબૂદી છે. ઊંચ નીચ, બરાબર છે, આ બધી વસ્તુ છે એ બધી દૂર કરવાની અનુચ્છેદ સત્તરમાં જણાવવામાં આવેલું છે. હવે અનુચ્છેદ અઢારની વાત કરીશું તો ખિતાબોની નાબૂદી છે. ખિતાબોની નાબૂદી, રાવ બહાદુર છે, એ બધા ખિતાબો હતા એ બધા દૂર કરવા, બરાબર છે. પદ્મશ્રી આપીએ છીએ, બરાબર છે. જે વ્યક્તિને મળે છે એ પોતે એનો ઉલ્લેખ કરી શકતો નથી, પરંતુ હું જો કહું કે કોઈ પણ વ્યક્તિ છે એના પર પદ્મશ્રી કે ભારત રત્નનો એવોર્ડ આપણે આપીએ છીએ, તો હું ઉલ્લેખ કરી શકું છું કે શ્રી શ્રી ભારત રત્નના શ્રી શ્રી ભારત રત્નના વિજેતા કે જે કોઈ છે એ આપણે સંબોધીને એને આપણે બોલી શકીએ છીએ, પરંતુ એ પોતે એનો ઉપયોગ નથી કરી શકતો. રાવ બહાદુર હતું, બરાબર છે, હિન્દ કેસરી એ જૂના જમાનાના હતા, એ બધું આવે છે ખિતાબોની નાબૂદીની, બરાબર છે. તો નેક્સ્ટ વાત કરીશું તો સ્વતંત્રતાનો અધિકાર, બરાબર છે. સ્વતંત્રતાનો અધિકાર છે, વાણી સ્વાતંત્ર્ય વગેરે સંબંધી અમુક હકોનું રક્ષણ આપણને સ્વતંત્રતાના અધિકારમાં મળી રહે છે. અનુચ્છેદ ઓગણીસ અનુચ્છેદ ઓગણીસ મુજબ અમુક જે મહત્વનું બાબતો છે આપણે ડિટેલમાં સમજીશું. દરેક અલગ અલગ મૂળભૂત અધિકારોનો એક અલગ અલગ વિડીયો આવશે, સાથે છ એ છ મૂળભૂત અધિકારોનો અલગ અલગ વિડીયો આવશે, એમાં તમને વ્યવસ્થિત સમજાવવામાં આવીશું. એમાં પેટા અનુચ્છેદ પણ છે એ પણ તમને સમજાવવામાં આવશે, બરાબર. તો અનુચ્છેદ વીસમાં શું છે? ગુના માટે દોષિત કરવા અંગે રક્ષણ. જો ગુના સામે દોષિત કરવા અંગેના રક્ષણ એ અલગ બાબત છે, એ તમને આખી ડિટેલમાં હું સમજાવીશ, નેક્સ્ટ વિડીયોમાં આવશે. પછી જીવન અને શારીરિક સ્વતંત્રતાનું રક્ષણ, તમે અહીંયા જીવો છો તો તમને એની સ્વતંત્રતા મળવાની પણ રક્ષણ મળવું જોઈએ. પછી એકવીસ એમાં શું જણાવવામાં આવેલું છે કે મહત્તમ અને ફરજિયાત શિક્ષણનો અધિકાર છે. મહત્તમ અને ફરજિયાત શિક્ષણનો અધિકાર તમને બંધારણમાં જણાવવામાં આવેલું કે છ થી ચૌદ વર્ષનું છોકરું છે એને શિક્ષણ ફરજિયાત આપવાનું એ રાજ્ય સરકારની જવાબદારીમાં આવે છે. એટલા માટે આપણા સ્કૂલોમાં ચૌદ વર્ષ ધોરણ દસ સુધી ફ્રી શિક્ષણ હોય છે, બરાબર છે. આ વસ્તુ તમને જાણ કરવામાં આવશે. એટલે કે ચૌદ વર્ષ સુધીનું છોકરું, ધોરણ દસ સુધીનું છોકરું હોય છે એને ફ્રી શિક્ષણ આપવામાં આવે છે. હવે અનુચ્છેદ બાવીસમાં શું છે કે અમુક દાખલામાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ. અમુક દાખલામાં ધરપકડ અને અટકાયત સામે રક્ષણ હોય છે. આપણે તમે જો સીઆરપીસી અને એવિડન્સ સીઆરપીસી અને આઈપીસી કલમ જો તમે વાંચ્યું હોય તો કાયદા સામે રક્ષણ માટે તમે અગતરા જામીન માટે અરજી કરી શકો છો, બરાબર છે. આ અમુક અમુક ફેક્ચ્યુઅલ ડેટા છે, હું તમને વ્યવસ્થિત સારી રીતના આગળથી સમજાવીશ, પણ અત્યારે ખાલી આપણે કયો અનુચ્છેદ શેના માટે છે એ સમજી લઈશું.
હવે શોષણ વિરોધી અધિકાર, બરાબર. અનુચ્છેદ ત્રેવીસમાં શું જણાવશે? મનુષ્ય વેપાર અને બળજબરીથી કરાવતી મજૂરી ઉપરની પ્રતિબંધ, બરાબર. મનુષ્ય વેપાર એટલે નાના નાના બાળકોને કે પછી સ્ત્રીઓને એ લોકો કિડનેપ કરીને બીજા દેશમાં કે બીજા રાજ્યમાં વેચાણ કરે છે, એના પર પૂરેપૂરો પ્રતિબંધ છે, બરાબર. અનુચ્છેદ ચોવીસમાં શું છે કે બાળકોને નોકરીએ રાખવાનો પ્રતિબંધ. બાળકોને મીન્સ કે ચૌદ વર્ષથી નાની વયના બાળકો. આમાં ઘણું બધું છે. ચોવીસ જે ચૌદ વર્ષથી નાનું બાળક છે એને તમે કામ પર રાખી શકતા નથી, બરાબર. જો તમે એને કામ પર રાખવું છે, બરાબર છે, તો તમારે બાળક સુરક્ષાનું જે એક સમિતિ છે એમાં તમારે વીસ હજારનો બોન્ડ તમારે બાળકના રક્ષણ અને ભવિષ્ય માટે એને તમારે વીસ હજારનો બોન્ડ જમા કરાવવાનો રહેશે, પછી તમે એને કામ પર લઈ જઈ શકો છો, બરાબર. એના બદલામાં તમારે બાળકોને વેતન પણ આપવાનું થાય છે, બરાબર. આ બધી વસ્તુઓ આ બાળકોને નોકરી પર રાખવાના પ્રતિબંધ અનુચ્છેદ ચૌદ ચોવીસમાં જણાવવામાં આવેલું છે, બરાબર છે. નેક્સ્ટ, ધાર્મિક સ્વાતંત્ર્યતાનો અધિકાર અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસમાં આપેલું છે. જો પરીક્ષામાં ધાર્મિક સ્વાતંત્ર્યતાનો અધિકાર જો ખાલી સ્ટેટમેન્ટ તમને પૂછાશે કે કયા અનુચ્છેદ પ્રમાણે આવે છે મૂળભૂત અધિકારોમાં, તો તમારો અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ આટલું જ હેડ હેડલાઇન જેટલું આપેલું છે મેરિટમાં એ એટલું જ પૂછાશે, એ અંદર પૂછાતું નથી. કેમ? કેમ કે ઘણી વખત આ આ સેશન કોન્ટ્રોવર્સીનો છે, ધાર્મિક મુદ્દો છે, એટલા માટે એક્ઝામિનર કે કોઈ પણ આમાંથી પ્રશ્ન ખાસ પૂછતા નથી. પરંતુ આપણે થોડુંક જોઈ લઈશું કે અંતઃકરણનું અને મુક્ત રીતે ધર્મની માન્યતા, પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે. દરેક જણને પોતાના ધર્મનું પાલન કરવું અને એનો પ્રચાર કરવાનો બધાને સ્વતંત્રતા છે, બરાબર. અનુચ્છેદ ચોવીસ છવ્વીસમાં શું છે કે ધાર્મિક બાબતોનો વહીવટ કરવાનું સ્વાતંત્ર્ય, બરાબર. તમે તમારા ધર્મનું વહીવટ કરી શકો છો. અનુચ્છેદ સત્યાવીસ મુજબ કોઈ ખાસ ધર્મની અભિવૃદ્ધિ માટે ભરવાના કર અંગે સ્વતંત્રતા, બરાબર. ધર્મની અભિવૃદ્ધિ માટે તમે કર ભરી શકો છો, ડિપેન્ડ્સ ઓન your તમે કયો ધર્મ પાળો છો એના પર એ આધાર રાખે છે, બરાબર. અનુચ્છેદ ચોવીસ અઠ્યાવીસ અમુક શૈક્ષણિક સંસ્થાઓમાં ધાર્મિક શિક્ષણ અથવા ધાર્મિક ઉપાસનામાં હાજરી અંગે સ્વતંત્રતા. તમે કોઈ પણ ધર્મ પાળો છો એમાં તમે શિક્ષણ લો છો એમાં તમને કઈ સ્વતંત્રતા મળી શકે છે, બરાબર છે. એમાં ઉપાસનામાં તમે હાજરી આપી શકો છો કે નહીં, એ બધી બાબત આપણે અનુચ્છેદ અઠ્યાવીસમાં આપેલી છે. આ દરેક વિષય આપણે ડિટેલમાં સમજીશું નવા વિડીયોમાં. શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકારો, બરાબર. તો અનુચ્છેદ ઓગણત્રીસ મુજબ લઘુમતીઓના હિતોનું રક્ષણ કરવું. અનુચ્છેદ ત્રીસ મુજબ શૈક્ષણિક સંસ્થાઓની સ્થાપવાની અને તેમનો વહીવટ કરવાનો લઘુમતીઓનો હક છે. તમે ડાંગ જિલ્લો કે આદિવાસી વિસ્તારોમાં જાઓ છો ત્યાં તમને આશ્રમ શાળાઓ બહુ વધારે જોવા મળે છે. આશ્રમ શાળા ગ્રાન્ટેડ સ્કૂલો છે, બરાબર. હવે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ જેવી ખોલવામાં આવેલી છે. એ છે આદિવાસી વિસ્તારોના છોકરાઓને શિક્ષણ શિક્ષણમાં વધારો કરવા માટે શૈક્ષણિક સંસ્થા સંસ્થાઓ સ્થાપવામાં આવેલી છે, તો જેથી કરીને ત્યાંનો આદિવાસી બાળક ઇંગ્લિશ મીડિયમમાં સારું એવું શિક્ષણ મેળવી શકે, બરાબર છે. એ બધી વસ્તુ આ અનુચ્છેદ મુજબ થાય છે. બરાબર છે, કે તેઓને જે અમુક હકો મળવા જોઈએ તે બધા મળી રહે. બરાબર, આ બધી વસ્તુ શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકાર અનુચ્છેદ ઓગણત્રીસ અને ત્રીસમાં આપવામાં આવેલું છે. બરાબર, હવે વાત કરીશું આપણે મિલકતના અધિકાર. બરાબર, જ્યારે બંધારણની શરૂઆત થઈ ત્યારે આપણને ટોટલ સાત અધિકારો, મૂળભૂત અધિકારો મળેલા છે. બરાબર છે, પરંતુ સાત અધિકારોમાંથી જે આ મિલકતનો અધિકાર છે અનુચ્છેદ એકત્રીસ, તેને ચુમ્માલીસમાં બંધારણીય સુધારો ઓગણીસો ઇઠ્ઠોતેરમાં એને રદ કરવામાં આવ્યો છે. બરાબર, એને સંપત્તિના અધિકારને અનુચ્છેદ એક ત્રણસો એમાં એને રિફર કરવામાં આવેલો છે, એટલે ત્રણસો એમાં એને મૂકવામાં આવેલો છે. બરાબર, તો સંપત્તિના અધિકારને મૂળભૂત અધિકારોમાંથી દૂર કરીને અનુચ્છેદ ત્રણસો એ અંતર્ગત કાનૂની અધિકાર બનાવાયો છે. બરાબર છે, તમે સરકાર પાસે માગણી, જો આનું એક પાસું જોઈએ તો મૂળભૂત અધિકારોમાં જો મિલકતનો અધિકાર રહેતે તો એનું કારણ શું થતે કે તમે સરકાર પાસે ડાયરેક્ટ તમે એ કહી શકો કે મને મૂળભૂત અધિકારો અંતર્ગત મારી પાસે જમીન સંપત્તિ નથી તો સરકાર મને આપે. બરાબર છે, એટલા માટે આને એક કાનૂની પ્રોસેસમાં મૂકી દેવામાં આવેલું છે. બરાબર છે, નીકાળવાનું કારણ આ જ છે. હવે છેલ્લું આપણે જોઈશું બંધારણ ઇલાજોનો અધિકાર. બરાબર, આના માટે ડૉક્ટર ભીમરાવ આંબેડકરે એક સરસ મજાનું સ્ટેટમેન્ટ આપેલું છે. આ બંધારણનો હાર્દ છે, મૂળભૂત અધિકારોને સમજવાનો બંધારણનો હાર્દ છે. બરાબર, જે કોઈ બંધારણની જોગવાઈ છે, મૂળભૂત અધિકારો છે, એ આના દ્વારા જ એ જોગવાઈની અમલીકરણ થશે. બરાબર, જે અનુચ્છેદ બત્રીસ છે, આ ખાસ પૂછાય છે, બંધારણ ઇલાજોનો અધિકાર અનુચ્છેદ બત્રીસ, એ તમારે જોઈ લેવાનું રહેશે. બરાબર, આગળના વિડીયોમાં તમને આમાં ડિટેલમાં સમજાવવામાં આવશે આખો મૂળભૂત ઇલાજોનો અધિકાર અનુચ્છેદ બત્રીસ, એક લાંબો વિડીયો આપણે બનાવીશું આના ઉપર. બરાબર છે, તો હવે વાત કરીશું આપણે અનુચ્છેદ બત્રીસમાં. આપણે આમાં અત્યારે આટલી જ વસ્તુ સમજવાની છે અને પેટા જે અનુચ્છેદ છે અનુચ્છેદ બત્રીસ એક અને બત્રીસ બે, વધારે આમાં સમજવાનું નથી. તો મૂળભૂત અધિકારોના ભંગ બદલ સુપ્રીમ કોર્ટમાં આપણે અરજી કરી શકીએ છીએ. બરાબર, કેમ કે જો મૂળભૂતમાં તમે જોયું સમાનતાનો અધિકાર છે, બંધારણ સમાનતાનો અધિકાર છે, શિક્ષણનો અધિકાર છે, ધાર્મિક અધિકાર છે, આ બધી વસ્તુ લોકો સાથે જોડાયેલી છે, એટલે તમે તમારા પોતાના હક માટે તમે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શકો છો. બરાબર, બત્રીસ એ બત્રીસ બી બેમાં શું જણાવવામાં આવ્યું છે કે મૂળભૂત અધિકારોનો અમલ કરવા માટે સુપ્રીમ કોર્ટ પાંચ પ્રકારની રીટ બહાર પાડી શકે છે. બરાબર છે, તો એ રીટ કઈ છે? તો રીટ પહેલી છે બંદી પ્રત્યક્ષીકરણ, હેબિયસ કોર્પસ. તમે ભીમ પિક્ચર જેવું છે એમાં બસ આ જ રીતનો એ લોકોએ ઉપયોગ કરેલો છે, બંદી પ્રત્યક્ષીકરણ, કે જે કોઈ વ્યક્તિ પોલીસ કસ્ટડીમાં છે કે પછી કોઈ પણ ભારત દેશના પ્રદેશમાં છે, અગિયાર નોટી માઇલની અંદર છે, તેને તમે જીવિત કે મરેલો કોઈ પણ કન્ડિશનમાં હોય, જીવિત કે મરેલી કન્ડિશનમાં તમારે કોર્ટમાં એને હાજર કરવાનું થશે. એ હેબિયસ કોર્પસનો નિયમ છે. બરાબર છે. પછી પરામાદેશ, મેન્ડેમસ, પ્રતિષેધ, પ્રોહિબિશન, અધિકાર પુચ્છા, કો વોરંટ, બરાબર છે, પ્રત્યક્ષીકરણ, સર્શિયોરી, કો વોરંટ તમે ખાસ જોશો તો કે કો વોરંટ વસ્તુ છે અધિકાર પુચ્છા, કે જે અધિકારી તમારા અધિકારના પોતાના અધિકાર વિરુદ્ધનું કંઈ કામ કરશે તો એને ઉપલા અધિકારી દ્વારા કે હાઈકોર્ટ દ્વારા એને કો વોરંટ આપવામાં આવશે કે તમે અમને જવાબ આપો, તમે આવું શા માટે કરી રહ્યા છો, બરાબર. આ રીતના પાંચ છે. આ રેટમાંથી પૂછાઈ જાય છે. ખાસ તો બંદી પ્રત્યક્ષીકરણ આ જોડકામાં પૂછાઈ શકે છે તમારું બંદી પ્રત્યક્ષીકરણ, પરામાદેશ, પ્રતિષેધ અને અધિકાર પુચ્છા અને પ્રત્યક્ષ, બરાબર છે. આ બધી વસ્તુ આપણે જોડકાઓમાં પૂછાય છે, બરાબર. જો તમને કોઈ માહિતીમાં એવું લાગતું હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો, આપણે તમારા કોમેન્ટ જોઈને તમારે એનો રિપ્લાય આપી દઈશું, બરાબર. હવે નેક્સ્ટ વિડીયોમાં તમને મૂળભૂત અધિકારો અલગ અલગથી સમજાવીશ, બરાબર છે. છ એ છ જેટલા છે એ બધાનું તમને સારી રીતના ડિટેલમાં સમજાવીશ પેટા અનુચ્છેદ સાથે, એ કયા અનુચ્છેદમાં શું શું મળે છે બધી વસ્તુ તમને એમાં સમજાવવામાં આવશે, બરાબર. જો તમે વિડીયોમાં નવા છો જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરજો અને બને ત્યાં સુધી ખૂબ સપોર્ટ કરતા રહેજો. અને આ માહિતી તમને આવનાર એસટીઆઈની પરીક્ષા અને CCE ગ્રુપ એ અને ગ્રુપ બી સાથે સાથે GPSCની તમામ પરીક્ષામાં તમને આ ઉપયોગ થશે. જય હિન્દ, જય ભારત.